જાંબુઘોડા હાલોલ નેશનલ હાઈવે ઉપર ભાટ અને જબ્બાન પાસે આવેલ ઝરીમાં ચાલી રહેલા ઢાબાઓમાં સ્વાદિષ્ટ લસણની ચટણીના બહાને દૂર દૂરથી માંસ અને મદિરાના શોખીનો આ ઢાબાઓમાં આવતા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે થોડાક સમય પહેલા સોશિયલ મીડિયામાં આ ઝરી ખાતે આવેલ ઢાબાઓમાં ટેબલ ઉપર જમવાની સાથે ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલોનો વિડીયો વાયરલ થયો હતો. જ્યારે પાવાગઢથી બોડેલી સુધી હાઈવે ઉપર અનેક જગ્યાએ ભારતીય બનાવટના વિદેશી દારૂની હાટડીઓ ચાલી રહી છે. જ્યારે સાંજના સમયે બોડેલીથી હાલોલ બાજુ ગાડી લઈને નીકળતા દારૂના શોખીનો ને રસ્તામાં જ્યાં પણ જોઈએ ત્યાં ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો મળી રહી છે. જ્યારે આ બોટલ લઈને પીધા પછી ડ્રાઇવિંગ કરી રહેલા કેટલાક નબીરાઓ હાલોલ અને હાલોલથી બોડેલી પહોંચતા પહેલા જ કોઈ જગ્યાએ અકસ્માત કરી બેસે છે. જ્યારે આ ઢાબાઓમાં ગઈકાલે ખૂબ મોટા પ્રમાણમાં ઘસારો જોવા મળ્યો હતો, ત્યારે આ ઘસારાને લઈ ઢાબાઓની બહાર કારોનું પાર્કિંગ હાઈવે રોડ સુધી પહોંચી ગયું હતું. આ આડેધડ કરાયેલા પાર્કિંગને લઈ હાઈવે ઉપરથી પસાર થતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જ્યારે આ બે રોકટોક ચાલતા ઢાબાઓ ઉપર પોલીસની સારી એવી રહેમ નજર હોય તેમ જોતા લાગી રહ્યું છે. પોલીસ તંત્ર દ્વારા આ ઢાબા ઉપર અંકુશ લાવવો જરૂરી હોય તેમ લાગી રહ્યું છે.